ધોરાજીના રોડ રસ્તા બન્યા ડાન્સિંગ રોડ. ધોરાજી નગરપાલિકાએ રૂપિયા આઠ લાખની મોરમ પાથરી, પરંતુ ડાન્સિંગ કરતા મોરમ ગુમ થઈ ગઈ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરની મધ્યમાંથી નીકળતા આરએનબી હસ્તકના રોડ બન્યા ડાન્સિંગ.
મારું નામ સલીમ મુગલ. હાલ ધોરાજી શહેરના બિસ્માર રસ્તાઓ ભયંકર હાલતમાં છે અને ધોરાજી શહેરને ખાડા ધોરાજી જેવું નામ ઉપનામ મળી ગયું છે આ તંત્ર અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના પાપે. ધોરાજી શહેરમાં બિસ્માર રસ્તા એવા એટલી હદે છે કે ધોરાજીના રોડ રસ્તા ડાન્સિંગ કાર જેવા થઈ ગયા છે, જ્યાં માણસો પૈસા દઈને મેળામાં રહેતા હોય એવા રોડ રસ્તા થઈ ગયા છે. અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ હોય કે આરએનબીના અધિકારીઓ કે વહીવટી તંત્ર, એ લાજવાને બદલે ગાજી રહ્યું છે. અને ચૂંટાયેલા ધારાસભ્યશ્રીને પણ અમે અપીલ કરી છીએ કે આવો અને ક્યારેક આ રોડ રસ્તા ઉપર તમે ટુ વ્હીલ ઉપર નીકળીને મુસાફરી કરો ત્યારે તમને ધોરાજી શહેરની પ્રજાના જે પીડા સહન કરી રહી છે તેને તમે સમજી શકશો.
રોડની સ્થિતિ કેવી છે?
રોડની સ્થિતિ બહુ ભયંકર છે. આમને આ ખરાબ રોડ રસ્તા અને ખાડાના કારણે અનેક વખતે લોકોને શારીરિક ઈજા થઈ રહી છે, વાહનોમાં પણ ભારે નુકસાની થઈ રહી છે. તો એની જવાબદારી કોણ લેશે? ચૂંટાયેલા ધારાસભ્ય લેશે કે વહીવટી તંત્ર કે આરએનબીના અધિકારીઓ લેશે? તે મોટો પ્રશ્ન છે.
મારું નામ શાહિદ અબ્દુલભાઈ ઘાચી ઉર્ફે એડલી.
શું કહેશો ધોરાજીના રોડ રસ્તા?
ધોરાજીના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. રાજ્ય સરકાર દ્વારા અમારી એવી માંગણી છે કે ધોરાજીના મુખ્ય રસ્તા Junagadh road, Jetpur road, Jamnavar road, Upleta road અત્યંત ખરાબ હાલતમાં છે. જેમ કે મેન પોસ્ટ ઓફિસ રોડ ઉપર બહુ અવર જવર હોય છે, ત્યાં તમે હાલ જોઈ શકો છો, જ્યાં ઊભા છો ત્યાં અત્યંત ખાડા અને પાણી ભરાયેલ છે. પાણીની અંદરમાંથી એવું દુર્ગંધ ફેલાય છે કે એમાં બીમારી ફેલાય છે અને સરકારી દવાખાનાની અંદરમાં તમે હાલ પરિસ્થિતિ જોઈ શકો છો.
રોડ રસ્તાની કેવી હાલત?
રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે. દોઢ દોઢ ફૂટના ખાડા છે. લોકો, બુર્જુગ માણસ ઘરેથી નીકળી નથી શકતા બીકના હિસાબે.
વાહનોમાં કેવી નુકસાની આવે?
વાહનોમાં અત્યંત નુકસાની, ખરાબ હાલત છે. જો જોઈ શકો છો તમે, જ્યાં ઊભા છો ત્યાં ગેરેજની અંદરમાં કોકની ચેસીસ ભાંગી ગઈ છે, કોકના બાવડા ભાંગી ગયા છે, કોકની સ્ટેરિંગ ખરાબ થઈ ગયું છે, સ્કૂટરો પડી જાય છે, જમ્પ ખરાબ થાય છે. એવી જ રીતે માણસની હાલત ખરાબ થાય છે, કોઈની ગાડીની બેક સીટ ખરાબ થઈ જાય છે.
તંત્ર પાસે શું આશા રાખો?
તંત્ર પાસે અમે વારંવાર એ માંગણી કરી છે કે ધોરાજીના રોડ રસ્તા, મુખ્ય રસ્તાઓ, પેટા ગલીઓ અને હાલમાં જબરજસ્ત એમાં પેચ વર્કનું કામ કરે.
ભાઈ, ધોરાજીના આરએનબી હસ્તકના રોડ રસ્તા વિશે શું કહેશો?
અત્યંત દુર્ઘટના જેવી વાત છે. લોકો એટલા ત્રાસીમાન થઈ ગયા છે કે લોકોને દવાખાનામાં કરોડરજ્જુની દવા લેવા માટે જવું પડે. આનાથી કમભાઈ કયું કહેવાય? આ ધોરાજી ગામની અંદર ચારે બાજુ રસ્તાઓ જુઓ તો ચારે બાજુ નકરા ખાડા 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 છે.
માટે મહેરબાની કરીને હવે આ સરકાર કાંઈક કરે તો સારું, નહીં તો આમાં તો કોઈને ડૉક્ટર આગળ જવાનું પણ મધ્યમ વર્ગને હવે પોસાય એવું નથી. માટે મહેરબાની કરીને હવે અમને કંઈક રાહત આપો અને રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવા. માથે નવરાત્રિ, માની નવરાત્રિ આવે છે, ઉપર દિવાળી આવે છે, તંત્રને જાગવાની કોશિશ કરવા માટે અમારી આ વિનંતી અથવા તો જબરજસ્તી જે કાંઈ કયો તે, હવે અમે ત્રાસી ગયા છીએ. મહેરબાની કરીને તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવા નમ્ર વિનંતી.
ધોરાજીના કયા રસ્તાને કેવી હાલતમાં છે?
દરેક રસ્તા ઉપર, કયા રસ્તામાં ખાડા નથી? મને એક રસ્તો એવો દેખાડો કે આ ખાડા નથી. જુનાગઢ રોડ નવો બન્યો, ફાટક આગળ શું દશા છે તમે જાતે જઈને જોઈ શકો છો. દરેક વિસ્તારમાં આજે ઉપલેટા રોડ તમે જાઓ, કબ્રસ્તાન પાસે માણસને દીદાર કરવા જવું હોય કબર ઉપર તો એ એના મોટરસાયકલ પડી જાય છે. હવે આના માટે કંઈક રસ્તો વિચારે સરકાર તો સારી વાત છે.
જનકભાઈ, ધોરાજી શહેરમાંથી મધ્યમાંથી નીકળતા આરએનબી હસ્તકના રોડ વિશે શું કહેશો?
દરેક રોડ જોવો, જુનાગઢ રોડ છે, ઉપલેટા રોડ છે, જમનાવડ રોડ છે, આરએનબી હસ્તકના રોડ છે. દરેક રોડમાં અત્યારે જોવો તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને જાણે તમે એમ જોવો કે વાહન નીકળે એટલે આપણે એમ લાગે કે એમાં વાહન ડાન્સ કરતા હોય એવું લાગી રહ્યું છે.
કેવી પરિસ્થિતિ રોડની?
ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. અનેક વખત તંત્રને તંત્રને રજૂઆત કરી છે, પણ આ નિર્ભર તંત્ર ધ્યાન દે એવું કંઈ લાગતું નથી.
વાહનોમાં કેવી નુકસાની આવે?
વાહનોમાં ખૂબ જ નુકસાની આવે છે અને લોકોને પણ એમ કે હાડકા ભાંગી જાય એવી પરિસ્થિતિ છે.
કયા કયા રોડને કેવી હાલતમાં છે?
જુનાગઢ રોડ જોવો, ઉપલેટા રોડ જોવો, જમનાવડ રોડ જોવો, આ દરેક રોડ જોવો તો અનેક જગ્યાએ મોટા મોટા ખાડા પડી ગયા છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. અનેક વખત રજૂઆત કરી છે.
શું તમારી માંગ શું છે?
અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે આ રોડને રિપેર કરવામાં આવે અને વ્યવસ્થિત રિપેર કરવામાં આવે. જે જૂના રોડ અમુક ધૂળ નાખી છે, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. એ ધૂળની ડમરીઓ ઉડી રહી છે, લોકોનું સ્વાસ્થ્ય જોખમાય છે, એને કારણે શરદી ઉધરસના કેસા એવા બને છે. એટલે આવું કામ ન કરે અને વ્યવસ્થિત કામ કરવામાં આવે.